નાણાં વગરનો નાથિયો 80ના દાયકાની એક મનોરંજક ફિલ્મ, જેમાં એ બધું જ હતું જે એ સમયના ચિત્રપટોની અનિવાર્યતા હતી. ફિલ્મ નાણાં વગરનો નાથિયોના નિર્માતા હતા વજુભાઈ શાહ, દિગ્દર્શક હતા એસ જે તાલુકદાર અને સંગીત હતું ગૌરાંગ વ્યાસનું. આ ફિલ્મના મુખ્ય કલાકારો હતા Kiran Kumar, Malika Sarabhai, Arvind Joshi, ફિરોઝ ઈરાની અને રમેશ મહેતા. મિત્રો, આ ફિલ્મને જોવા અને માણવા માટે આપણને 80ના દાયકામાં પ્રવેશ કરવો પડશે, ત્યારે જ આપણે આ ફિલ્મની મજા માણી શકીશું. ભૂતકાળની યાદોને જીવંત કરવા આ ફિલ્મ અવશ્ય જોવી રહી. નાણાં વગરનો નાથિયો ફિલ્મમાં એ બધું જ હતું જે એ સમયની હિન્દી ફિલ્મોમાં આપણે જોતા હતા. આ ફિલ્મની માવજત એવી છે કે જોતી વખતે આપણે ભૂલી જ જઈએ છીએ કે આપણે ગુજરાતી ફિલ્મ જોઈ રહ્યા છીએ. હિન્દી ફિલ્મની બરાબરીની આ ફિલ્મ બની હતી. કલાકારોનો સરળ અભિનય, ભાવનાત્મક દ્રશ્યો, હાસ્યની હારમાળા, એક્શન, સુપરહિટ ગીતો, આ બધું જ આ ફિલ્મનું જમાપાસું છે. અને ફિલ્મનું ટાઇટલ ગીત નાણાં વગરનો નાથિયો લઘર વગર છે હાલ એ સમયે અને આજે પણ એટલું જ લોકપ્રિય છે. જો તમે ગુજરાતી સિનેમાના સુવર્ણ યુગમાં જવા માંગો છો તો સહપરિવાર યુટ્યુબ, જીઓ સિનેમા અને જીઓ હોટસ્ટાર જેવા ઓટીટી પ્લેટફોર્મ પર જઈને ફિલ્મ નાણાં વગરનો નાથિયોને જોઈ શકો છો. જુઓ, માણો અને ગુજરાતી સિનેમાના સુવર્ણ યુગના સાક્ષી બનો. જોતા રહો અમિત અને ગુજરાતી સિનેમા.